નમસ્તે દર્શક મિત્રો, આપણી આ ખેડૂતની ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘણા દિવસે આપણી વરિયાળીમાં આવ્યા છે અને આજે આ વિડીયો બનાવવાનો સમય મળ્યો છે, તો આપણે વરિયાળી આ જુઓ અને હવે આપણે આમાં કઈ વાતનું ધ્યાન રાખવાનું છે એને આપણે આમાં આજે માહિતી આપવાની છે દર્શક મિત્રો. હવે આ જો ફાલ આવે આવતો જાય છે અને કુણપ એવી છે ને જાડા જાડા થળિયા થઈ ગયા છે, જોયો ને? તો આમાં આપણે માવજત તો જે કરી હતી એની વાત કરી દઈએ. જે નવા ખેડૂત મિત્રો છે આ વરિયાળીની ખેતીમાં, એમને આ વિડીયો ઉપયોગી બનશે. જે વર્ષો વર્ષ ખેતી કરે છે વરિયાળીની, એમને તો બધી માહિતી હોય જ, તેને ખબર હોય, પણ જે નવા છે ખેડૂત મિત્રો વરિયાળીની ખેતીમાં, એમને ઘણી બધી આ વિડીયો તરફથી માહિતી મળશે દર્શક મિત્રો. તો આવી રીતે આ ખેતી કરેલી છે. આપણે આમાં માવજતમાં તો બહુ એટલું બધું નથી, બહુ કંઈક કામ આપ્યું આપણે ખાતર. આમાં આપણે દોઢક મહિનાની થઈ ત્યારે આપણે આમાં આપ્યું હતું યુરિયાનો બે એકર છે, દોઢ ઠેલો આપ્યો હતો. જો આ વરિયાળી આઈસી હતી એટલે ગયા વર્ષે આમાં આપણે અજમાનું હતું વાવેતર, એટલે આ અજમો આપણે ઉગ્યો તો એ આપણે રહેવા દીધો છે. આ અજમો મને ક્યાડ ઉપર થઈ જાય છે, જો એટલો પેટ ઉપર પડી જાય એવડો આ અજમો થઈ ગયો છે. જો બીજો છોડવો બતાવી દઉં તમને હું. જો આ નીચો છે, આ આ જોયો ને, આ કેડ હપણો છે, આ એથી નાનો છે. તો આ સાહિત્ય હમણો આ અજમો છે. તો આમાં આ વરિયાળી થોડીક આયસે પડી હતી, દોઢ ફૂટના અંતરે આ આપણે વાવેતર કરેલું હતું આ વરિયાળીનું, પણ અત્યારે આમ આયસે ન લાગે આપણને અને મોટા ને મોટા ઝુંડા થઈ ગયા છે. હવે આપણે ખાતરની વાત કરીએ તો દોઢ મહિને આજુબાજુમાં આપણે આને ઉરિયા ખાતર આપ્યું હતું, પછી આપણે આને સોયરું ને હાયતી બે આમાં હાયતી આપ્યા ને પછી આપણે આ પારા બાંધેલા હતા. પારા આપણે બાંધ્યા તે દિવસે આપણે આમાં એનપીકેના બે ઠેલા આપણે આમ થડમાં આમ આમ છાંટી દીધા હતા ખેડૂત મિત્રો. આને આપણે ટ્રેક્ટર હારે વાવ્યું નહોતું. જો આ અજમો છે, આ અજમો સાહિત્ય હમાણો છે દર્શક મિત્રો, છે ને, બહુ મોટો અજમો થયો, ઘણો અજમો વધ્યો અને વરિયાળી ખૂબ સારી છે. આવા આશા આશા છોડવા અજમાના ઉગ્યા તે આપણે સોરવામાં નિંદામણ વખતે કાઢી નથી નાખ્યા, રહેવા દીધા હતા. તો આમાં આપણને એની પણ બેનિફિટ મળશે. હવે ડીએપીના આપણે બે ઠેલા વાવ્યા, એને આજે આપણે પાણી પાયા પંદર દિવસ થયા અને હવે આજે આપણે આને પાણી પાવાનું છે. અને આમાં આપણે બે એકરમાં આપણે બે યુરિયાના ખાતરના ઠેલાને એમાં સલ્ફરની બે ઠેલી ત્રણસો ત્રણસો રૂપિયાની લીધી છે. એક પેકેટ આવે ત્રણ કિલોનું. જો આ નરમ કૂણો છે છોડવો, એટલે નાખી શકાય. આ એકવાર યુરિયા ખાતર નખાય, પણ આવા ફાલ વધારે આવી ગયા હોય તો પછી યુરિયાનું આપણે આમાં ન ઓલું કરવું પડે, નહીંતર આમાં રોગ આવવાની તક શક્યતા વધી જાય છે. એટલે આમાં આવી રીતનું છે અને વરિયાળી ખૂબ જ સરસ છે. વરિયાળી છે, ગળા હમાણી છે અને સાહિત્ય હમાણી છે અને એવી છે. અમુક છોડવા જે મોટા છે એ તો માથોડું થઈ ગયા છે. હું તમને બતાવી દઉં. જો આ મારા માથોડું મારા ગળા હમાણી એવી છે. આગળ આ બાજુ જે રહ્યા છોડવા એ તો બધા માથાએ પગે એવા છોડવા થયા છે. તો હવે આને આજે આપણે એકવાર ખાલી યુરિયાના બે ઠેલા નાખી, દોઢ બે ઠેલા નાખી દેવા છે અને બે બેગ સલ્ફરને આમાં નાખી નાખ્યો છે. સલ્ફર આપણે આમાં નાખ્યો નથી. પણ હવે મહત્ત્વની વાત તો એ તમને બતાવ જણાવવાની છે કે આ દાણો મજબૂત વધારે બને, ભરાવદાર બને અને મમરી ન પડે. આ વરિયાળીમાં મમરી ન પડે એના માટે આપણે કઈ કાળજી રાખવી પડશે, તો એની પણ આપણે વાત કરીએ. તો એ જો આ ચક્કર છે, આ આવી રીતના આ ચક્કર રહ્યા. હવે આમાં ઝાકળ બહુ આવે ને તો આમાં મમરી પડવાનો પ્રશ્ન રહેતો હોય છે. તો એ નો મમરી પડે ને ઓછી મમરી પડે એના માટે શું ધ્યાન રાખવું પડે? તો એના માટે આપણે દવાનો સ્પ્રે મારવાનો છે. એ એગ્રો એ જઈને કહો એટલે એના માટે દાણો મજબૂત બનવા માટે એવી દવા આવે જ છે, એનો સ્પ્રે મારી દેવાનો છે. એ ખોરાક જ છે એક પ્રકારનો. એ એનપીકે આ આપણે આ એગ્રોસ્ટારનું લાવવાનું છે. મારે તો આપણે કોઈ કંપનીની જાહેરાત નથી કરતા, પણ એ મને વધારે અનુકૂળ છે. ગયા વર્ષે એક ભાઈએ એ વાપરેલો હતો અને એગ્રોસ્ટાર સાથે હું જોડાયેલો છું, એટલે આપણને એની પ્રોડક્ટ પ્રોડક્ટ ઉપર વધારે વિશ્વાસ આવે છે. તો આપણે જીરો પચાસ બત્રીસ અને એક બીજો છે જીરો ત્રેપન પિસ્તાલીસ કે તેર પિસ્તાલીસ, હા એ એક છે. એવી રીતના એ ખાતર આવે છે એનપીકેના અને એ એક કિલોની બેગ આવે છે, એના અલગ અલગ ભાવ હોય છે. અને હવે આપણે બે સ્પ્રે સ્પ્રે મારવાના છે. આ મમરી ન પડે અને દાણો વજનદાર બને, ભરાવદાર બને અને લાંબો દાણો બને અને દાણાની ક્વોલિટી ખૂબ સારી બને, એના માટે આપણે આમાં નાખવાની છે. બે વાર દવાનો સ્પ્રે કરવાનો છે એટલે ઉતારો ખૂબ વધુ પ્રમાણમાં આવશે. દસ મણીઓ ઉતારો આનો એક વીઘે, એટલે મતલબ કે એક એકરમાં ચાલીસ મણ ઉતારો આવી જાય વરિયાળીનો. અમારે તો આરામથી આવી જાય. અમારે પંદર પંદર મણ એટલે કે સાઠ સાઠ મણ એક એકરમાં ઉતારા આવેલા છે વરિયાળીના. આપણે આમાં સાણિયું ખાતર બિલકુલ નથી નાખેલું, પણ છતાંય આ માથોડ વરિયાળી આવી ગઈ આપણે. તો ખૂબ સારી વરિયાળી છે અને આવતા વિડીયોમાં આપણે ફરીને એની માહિતી આપશું જે કંઈ કામગીરી કરવી એ. તો નવા દર્શક મિત્રો આમાં હોય જોડાયેલા તો એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સમય મળે ત્યારે ખેતીવાડીના વિડીયો આમાં અવારનવાર મેકતા રહીશું. અને આપણે છે ને આમાં જે જે કામગીરી કરવી એની આપણે માહિતી આપશું. અમારે એક ભાઈ કપાસ હતો, એની અંદર વરિયાળી વાવેલી છે, એ તો બધું આની કરતાંય મોટી વરિયાળી છે. એટલે કામ કરવાવાળા હોય ને મહેનત હોય કરતા હોય તો આ વસ્તુ કપામાં પણ વરિયાળી વાવી દેવાય અને પછી મહિના દીની વરિયાળી થાય એટલે કપા કાઢીને નાખવાનો, પછી વરિયાળીની માવજત કરી શકાય. તો આવી રીતે અમારે અહીંયા ખેતી કરે છે. તો અત્યારે બસ આટલો જ, મને રજા આપો. આપણે ફરી નવા વિડીયોમાં મળશું, ત્યાં લગી મને રજા આપો. બધા જ ખેડૂત મિત્રોને મારા તરફથી જય શ્રી કૃષ્ણ.